અંકલેશ્વર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ ટીચર રિફ્રેશર તાલીમ શિબિર સંપન્ન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ ટ્રેનરોની ક્ષમતા વર્ધન માટે અંકલેશ્વરના માંગ શારદાભવન ટાઉન હોલ ખાતે વિશેષ યોગ ટીચર રિફ્રેશર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કો ઓર્ડિનેટરના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લાના 55 જેટલા યોગ સાધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રશિક્ષણ શિબિરમાં જિલ્લા કો ઓર્ડિનેટર દ્વારા યોગમાં અનુશાસનનું મહત્વ અને પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવી હતી. ઝોન કો ઓર્ડિનેટર ડોક્ટર પારુલ પટેલે માનવ શરીર વિજ્ઞાન એનોટોમી અને અષ્ટાંગ યોગના વિવિધ પાસાઓ પર પ્રભાવી વ્યાખ્યાન આપ્યું હતું. આ ઉપરાંત, બીકે નીમાદીદી દ્વારા ટ્રેનરોને માનસિક શાંતિ માટે મેડિટેશનની પ્રાયોગિક તાલીમ અપાઈ હતી, જ્યારે ભાવિકાબેને આજના યુગમાં યોગના પ્રચાર પ્રસાર માટે સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તાલીમના અંતે તમામ સહભાગીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે યોગ કોચ અને યોગ ટ્રેનરોએ પ્રશંસનીય સહયોગ આપ્યો હતો.
ओके, इसी रीति से हमारे मन की जो स्थिति है वो कैसी? पॉजिटिव थिंकिंग कम है, नेगेटिव और वेस्ट थिंकिंग ज्यादा है। और बहुत समय के बाद ये कंडीशन आ जाती है, जैसे ગુજરાતીમાં કે ને દેવાળું કાઢી દીધું है ना, બહુ બહુ ઉધાર ઉધાર કરતા કરતા શું થઈ જાય? तो ऐसे ही ये हमारी मानसिक स्थिति होती है। हम कौन हैं? आपको भी पूछा जाए आप कौन है तो क्या बताती है? फिर?